જય શ્રી કૃષ્ણ. આજે આપણે આસો સુધી પાશાંકુશા એકાદશીનું મહાત્મય અને તેના ફાયદા વિશે જાણીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, આસો સુદ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, આસો સુદ એકાદશી પાશાંકુશા એ નામથી પ્રસિદ્ધ છે. આ એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી અને ઉત્તમ છે. તે દિવસે પદ્મનાભ નામના નારાયણની પૂજા કરવી, જેના પ્રતાપે સઘળી મનોકામના પૂર્ણ થાય છે. જે માણસ મોહથી ઘણા પાપો કરે છે તે માણસ જો નારાયણને નમસ્કાર કરે તો તેને નરકમાં જવું પડતું નથી. પૃથ્વી પર જેટલા તીર્થો અને પવિત્ર સ્થળો છે તે સઘળાનું પુણ્ય વિષ્ણુ ભગવાનના નામ લેવાથી થાય છે. તેઓને કોઈ દિવસ યમલોક જોવો પડતો નથી. જે માણસ એકાદશીને દિવસે કોઈ પણ પ્રસંગથી ઉપવાસ કરે છે તેમને યમની યાતના ભોગવવી પડતી નથી. હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો રાજસૂય યજ્ઞ પણ આ એકાદશીના સોળમા ભાગની પણ તુલના કરી શકે તેમ નથી. આ એકાદશી સર્વશ્રેષ્ઠ સુખ આપનારી, મોક્ષ આપનારી, આરોગ્ય આપનારી અને ધન ધાન્યની વૃદ્ધિ કરનારી છે. એકાદશીને દિવસે ઉપવાસ કરી જાગરણ કરવાથી શ્રમ વિના વૈકુંઠ પ્રાપ્ત થાય છે. હે રાજેન્દ્ર, જે પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે તે માતાના કુળના દસ અને પિતાના કુળના દસ અને સ્ત્રીના કુળના દસ પુરુષોનો ઉદ્ધાર કરે છે. જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે તે ચાર હાથવાળું, દિવ્ય સ્વરૂપવાળું, પીળા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ ઉપર બેસી વૈકુંઠમાં જાય છે. પાપી પુરુષ પણ આ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં પડતો નથી. દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે હંમેશા સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા. જે પુરુષ તળાવ ખોદાવે છે, બગીચા બંધાવે છે, ધર્મશાળા બંધાવે છે અને બીજા સત્કર્મ કરે છે તેને યમ યાતના ભોગવવી પડતી નથી. પાપ કરવાથી નરકપાત થાય છે, ધર્મ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, એમાં સંશય નથી. હે રાજા યુધિષ્ઠિર, તમે જે પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય પૂછ્યું હતું તે મેં કહી સંભળાવ્યું. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું મહાત્મ્ય કહેલ છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે આશ્વિન શુક્લેકાદશ્યાય પાશાંકુશા નામન્યા મહાત્મય શ્રીહરિ.
દરેક માસની અગિયારસના દિવસે ઠાકોરજીને એક વિશેષ પ્રકારનો પ્રસાદ ધરાવવામાં આવે છે, જે ઋતુ અનુસાર શરીરને બળ આપે છે, રોગ સામે લડવાની શક્તિ આપે છે, શરીરને નિરોગી રાખે છે. આધુનિક મત અનુસાર શરીરમાં ઉત્પન્ન થયેલા વિષ તત્વોને શરીરમાંથી બહાર કાઢવા માટે તેમજ શરીરના કોષો સારી રીતે કામ કરી શકે તે માટે, શરીરના આંતરિક અવયવોને આરામ મળે તે હેતુથી દર પંદર દિવસે એક દિવસ ઉપવાસ કરવો જરૂરી છે. અગિયારસના દિવસે આવો ઉપવાસ કરવાથી શરીર અને મન બંને શાંત થાય છે અને ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. બોલો શ્રી નમો નારાયણ.